હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજ ફરીવાર તમારા માટે પ્રીમિયમ વસ્તુ લઈને આવી ગયો છું મિત્રો, Suzuki Access એકસો પચીસ સીસી. ઓલ ઓવર ઇન્ડિયામાં જો કોઈ એકસો પચીસ સીસીમાં ડિમાન્ડેડ રહેતી હોય તો Suzuki Access, એમાં પણ બાપુ જોરદાર કન્ડિશન છે. બે હજાર બાવીસના એન્ડિંગનું, એટલે ત્રેવીસનું મોડેલ, પાંચ હજાર કિલોમીટર, સાવ BRAND NEW કન્ડિશન છે મિત્રો. મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળું ટોપ મોડેલ મિત્રો, જેમાં મોબાઈલ ચાર્જર પણ આવશે મિત્રો કંપનીનું જ. સાથે એસેસરી લાગેલી છે, મેટ લાગેલી છે, સીટ કવર લાગેલી છે અને તમારો ભાઈ હેલ્મેટ તો ફ્રી આપે જ છે મિત્રો. એ પણ જોરદાર કંપનીનું છે, આઈએસઆઈ માર્કાવાળું, સુપર્બ મિત્રો. ગાડી નવી એક લાખ અઢારથી વીસ હજાર રૂપિયાની થાય છે, હું તમને માત્ર ને માત્ર આપીશ પંચ્યાસી હજાર રૂપિયામાં મિત્રો. પાંચ હજાર હાલેલી છે મિત્રો, સાવ BRAND NEW ACCESS છે, તો નવી નો લેવા જતા એકવાર જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો. અને બીજું ખાસ, ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર આપણે લોન કરાવી દઈશું અને જો તમે ઉનામાં રહેતા હશે તો બાઇક ઉપર લોન કરાવી દઈશું. બાકી તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના.
ਹਾਏ ਦਿਲ ਤੂੰ ਜਾਂ ਤੂੰ ਦਰਦ ਦੀ ਦਵਾ ਤੂੰ, ਜਦ ਤੱਕ ਮੈਂ ਜੀਣਾ ਮੇਰੇ ਜੀਣ ਦੀ ਵਜ੍ਹਾ ਤੂੰ। ਦਿਲ ਤੂੰ ਜਾਂ ਤੂੰ ਦਰਦ ਦੀ ਦਵਾ ਤੂੰ, ਜਦ ਤੱਕ ਮੈਂ ਜੀਣਾ ਮੇਰੇ ਜੀਣ ਦੀ ਵਜ੍ਹਾ ਤੂੰ।